આજે એવા પુસ્તકની ભારત વર્ષમાં જયંતિ ઉજવવામાં આવે છે કે આજથી 6000 વર્ષો પહેલાં કુરુક્ષેત્રના પટાંગણમાં ભગવાન શ્રી કૃષ્ણના મુખારવિંદમાંથી નીકળેલા શબ્દોમાંથી નિર્માણ થયેલું એક પુસ્તક એટલે શ્રીમદ ભગવદ્ ગીતા. કે શબ્દ એક શોધો અને આખી સંહિતા નીકળે, કૂવો એક ખોદો અને આખી સરિતા નીકળે. અને હજી ધબકે છે લક્ષ્મણની રેખાઓ, જ્યાં આજે રાવણ બીતા બીતા નીકળે છે. અને હજી જો કોઈક જનક પાકે અને ચલાવે હળ તો અહીંયા સીતા નીકળે છે. અને કંઈક જુદી છે તાસીર મારા ભારત દેશની, અહીંયા મહાભારત વાવો અને ગીતા નીકળે છે. એવું જ આપણું ધર્મ પુસ્તક શ્રીમદ ભગવદ્ ગીતાની જન્મ જયંતિ હોય અને આપણે સર્વ હિન્દુ ભાઈઓ આ ગીતાને તો આપણે તો કોર્ટમાં સોગંદ ખાતા જોયેલી છે, પણ આપણા જીવનમાં આવનારા દુઃખ, દર્દ, પીડા, સમસ્યા અને એનું સોલ્યુશન માત્ર ને માત્ર આ સોશિયલ મીડિયા કે ગૂગલ નહીં કરી શકે.